તો આ જગ્યાએ જૂનું મંદિર આવેલું છે. આ બસનું ભાડું માત્ર ને માત્ર 30 રૂપિયા છે. તો હાલો દોસ્તો, આજે આપણે દર્શન કરીશું સોમનાથ મહાદેવ મંદિરના. તો આ પાછળ તમે જોઈ રહ્યા છો એ સોમનાથ મહાદેવ મંદિર છે. તો વિડીયોમાં બનાવી લેજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આપણે અંદર મંદિરમાં દર્શન કરવા જઈએ અને ગેટની પાસે જ આ માર્કેટ આવેલી છે. આ માર્કેટ પાસે તમને બધી વસ્તુ મળી જાય. આ બાજુ ચા પાણી ને નાસ્તા ને ખાવાની પીવાની એવી બધી વસ્તુ મળી જશે. બસમાંથી ઉતરીને જે આવીએ એ રસ્તો આ છે ને એ તો મંદિર એના સામું જ છે. તો પહેલાં આપણે અંદર દર્શન કરવા જઈએ મંદિરમાં. જો કે મંદિરમાં તો મોબાઈલ વિડીયો શૂટિંગ એવું કંઈ અલાઉડ છે નહીં, પણ આપણે બહાર બહારથી જેટલી આજુબાજુની બધી જગ્યાને હું તમને બતાવીશ અને દર્શન કરાવીશ. મંદિરની અંદર કોઈ પણ વસ્તુ લઈ જવાની અલાઉડ નથી, એટલે આ જગ્યાએ બધા લોકો જમા કરાવતા હોય છે. તમારી પાસે મોબાઈલ, બેગ જે પણ વસ્તુ હોય એ તમારે આ જગ્યાએ જમા કરાવવાની રહેશે. તો જો કે હું તો મંદિરની અંદરથી દર્શન કરીને આવી ગયો છું અને આ જગ્યા સુધી આપણે કેમેરો લાવી શકીએ, મોબાઈલ લાવી શકીએ છીએ. તો અહીંથી આ એટલું આ રીતનું મંદિર દેખાય છે. થોડું ઘણું ઝૂમ પણ કરું. તો હવે આપણે સોમનાથ મંદિરના દર્શન કરી લીધા છે. હવે ઘણી બધી આજુબાજુની જગ્યા પણ જોઈએ. હજી તમે પ્રતિમા જોઈ રહ્યા છો એ વીર હમીરજીની પ્રતિમા છે અને તેણે સોમનાથ ઉપર થયેલા યુદ્ધમાં તેણે બલિદાન આપ્યું હતું. અંદર આપણે મંદિરમાં દર્શન કરવા જઈએ, એમાં પણ એક નાનું અમથું મંદિર છે વીર હમીરજીનું. હવે આપણે જવાનું છે સમુદ્ર દર્શન કરવા. જો આ જગ્યાએ ને આ જ રસ્તો છે સમુદ્ર દર્શન કરવા જવાનો. પહેલી વાર હું આવ્યો ત્યારે તો કોઈ ટિકિટ બિકિટ લેવામાં આવતી નહોતી, પણ હવે ટિકિટ શરૂ કરી દીધી છે. લગભગ 5 રૂપિયા ચાર્જ છે પર પર્સન ટિકિટ બારી. આ બાકી બીજી બધી વસ્તુનું તમે અલગથી કરવું હોય તો તમે ચાર્જ આપી શકો છો.
ખાલી 5 રૂપિયા ટિકિટનો ભાવ છે. પહેલાં નહોતું, પણ હવે ટિકિટ 5 રૂપિયા કરી નાખી છે. અને જો ફાડી હોતી નાખી છે. જ્યારે આપણે સમુદ્ર દર્શન કરવા પૂગી જઈએ એટલે પહેલાં જ આપણને બહુ મોટી હનુમાન દાદાની મૂર્તિના દર્શન થાય છે. અને અહીંથી મંદિર, સોમનાથ મંદિર કાંઈક આ રીતનું દેખાય છે. અને જો આ છે કાંઈક અલગ નજારો સમુદ્ર દર્શનનો. અને જો તમે રાત રોકાવાના હોય ને તમે રાતે જો આવવાના હોય ને તો સૂર્ય આથમે ને એ નજારો પણ અહીંથી બહુ જોવા મળે. પણ જો તમે રાત રોકાવાના હોય તો દી આથમાના સમય પર અવશ્ય આવજો. અને તમે ઘોડાની સવારી કરી શકો છો, ઊંટની સવારી કરી શકો છો. અને આ કાંઈક પક્ષી પણ કાંઈક અલગ જાતના છે, તો આપણે થોડાક નજદીક જઈએ. આમ પણ ઘણા બધા છે. સોમનાથ મંદિરનો નજારો અંદરથી તો સુંદર દેખાય જ છે, પણ તમે પાછળની સાઈડ આવો ને તો નાથી પણ જો આ રીતનો નજારો દેખાય છે. અને દરિયાનો નજારો પણ એકદમ સુંદર દેખાય છે. જોવું તમે સોમનાથ જૂનું મંદિર, જ્યાં નવું મંદિર છે ને એની બાજુમાં જ આ સોમનાથ જૂનું મંદિર છે. અને એની સામેની સાઈડ જો ભોજનાલય છે અને સોમનાથ ટ્રસ્ટનું ભોજનાલય છે. એટલે કોઈ પણ પૈસા, કોઈ પણ તમારી પાસે ચાર્જ લેવામાં નહીં આવે. તો મંદિરની બાજુમાં જ તમે તો અહીંયા તમે જમવા જઈ શકો છો કોઈ પણ પૈસા વગર. આ સોમનાથ ટ્રસ્ટ ભોજનાલય છે, બરાબર. તો હવે આપણે મંદિરમાં જઈએ. જો વિડીયો શૂટિંગ અલાઉડ હશે તો મંદિરમાં પણ અંદર દર્શન કરાવીશ અને પછી જમવા જઈશ. ના શૂટિંગ અલાઉડ હશે તો ના પણ તમને બતાવીશ. છે જૂનું મંદિરનો નજારો. આ પહેલાંનું જૂનવાણી મંદિર છે અને પછી આ નવું મંદિર છે. જૂના મંદિરમાં તો આજુબાજુમાં દુકાનો પણ છે આ રીતની. હવે આપણે જઈએ મંદિરમાં અંદર દર્શન કરવા.
અહીંથી પાછો વિપીર જવાનો કંઈક આવો રસ્તો છે. મંદિરમાં દર્શન કરીને બહાર નીકળીએ. હવે ક્યાં નીકળીએ એ તો મને નથી ખબર, નહીં નીકળીએ પછી તમને ખબર પડે. જો કે વિડીયો શૂટિંગ અલાઉડ હતું એટલે આપણને દર્શન કરવા તો મળી ગયા. અહીંથી બસ બહાર નીકળવાનું છે. અહીંયા પણ છે વિપેર પણ ભગવાન. તો અહીંયા સોમનાથ મંદિર તરફથી અન્નક્ષેત્ર ચાલુ છે અને કોઈ જાતના પૈસા લેવામાં આવતા નથી અને ઘણી બધી લાઈન છે. જમણવાર ચાલુ છે જો વિનામૂલ્યે. જમવાનું પણ બધું વ્યવસ્થિત છે. અમારા સોમનાથ મંદિરની આજુબાજુના ઘણા બધા તીર્થ સ્થળ ફરવા હોય, બધી જગ્યાઓ બધા મંદિરો જોવા હોય તો બસ ઉપડે છે અહીંથી. અને આ બસનું ભાડું માત્ર ને માત્ર 30 રૂપિયા છે. જો સામે લખેલું પણ છે તો દેખાતું હોય છે, માત્ર ને માત્ર 30 રૂપિયા 10નું ભાડું છે. અને સમય કહી દઉં, અત્યારે 2:30થી 3 વાગ્યાના ગાળામાં ઉપડે છે ને અત્યારે 1:30 વાગ્યો છે, ભરાવાનું બસ ચાલુ થઈ ગયું છે ને 2:30થી 3 વાગ્યાના ગાળામાં ઉપડે છે. અને સવારનો સમય છે 8 વાગે ઉપડવાનો, સવારે 8 વાગે ઉપડે છે. દિવસમાં 2 વખત આ બસ ઉપડે છે. અને જે તમે આ ઉપર નામ જોઈ રહ્યો છો એ નામ બધા ફરવા લઈ જાય. આ જે નામ લખેલા છે ને બસની માથે, એ જગ્યાએ તમને બધે ફરવા લઈ જાય.